અમદાવાદના અમરાઈવાડી સરકારી ચાવડીમાં નાયબ મામલતદાર દ્વારા મહિલા સાથે કર્યું અશોભનીય વર્તન, સહ શારીરિક અડપલા કરતો ડરપોક નપુંસક નિરંકુશ નાયબ મામલતદાર મેરામણ. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલ સરકારી ચાવડીમાં વિસ્તારમાં વસતા નાગરિકો આવક દાખલા, રેશન કાર્ડ, ઈ ધરા સરકારી યોજનાઓની સુવિધા લાભો મેળવતા હોય છે. અત્રે કચેરીમાં જરૂરી દસ્તાવેજો લઈને આવતા હોય છે. અહીંયા વિસ્તારમાં વસતા ચેતના પિત્રોડા આવકનો દાખલો મેળવવા સારું ગત તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગયેલા અમરાઈવાડી સરકારી ચાવડીમાં આવેલ તથા ત્યાં જરૂરી દસ્તાવેજો જમા કરાવ્યા બાદ દાખલો લેવા સાંજે છ વાગ્યા બાદ મામલતદાર અને તેના મળતિયા ચિરાગનાઓ બોલાવેલ અને ત્યાં આ બેન દાખલો મેળવવા સારું સાંજે છ વાગે પોતાના સંબંધીને લઈ ગયેલ, ત્યારે ચિરાગે જણાવેલ કે મામલતદાર મેરામણ સાહેબને જઈ મળી લો, તેઓ કહે તેમ કરો, એમની સેવા કરો. આમ આ બેન મામલતદાર ચેમ્બરમાં પ્રવેશ કરતા બેને કાગળો આપતા નાયબ મામલતદાર મેરામણે હાથ પકડી બીભત્સ માંગણી કરતા સભ્ય સમાજમાંથી આવતી દીકરીએ આ સાહેબને તાત્કાલિક રોકડું પરખાવી દઈને એક લપડાક પણ મારી દીધેલ અને ત્યાંથી નીકળી. બીજા દિવસે અમદાવાદના કલેક્ટર સમક્ષ હસમુખ પટેલ સ્થાનિક ધારાસભ્ય થકી રજૂઆત કરેલ અને આ મહિલાએ ન્યાય માટે ડીસીપી ઝોન દેસાઈને રૂબરૂ મળતા તેઓ ઉદ્ધતાપૂર્વક જણાવેલ અને આવા બનાવ વિશે અરજી આપો અને નજીવી બાબતે ગુનો દાખલ ન કરાવવાનો હોય. હાલમાં આ બેન ન્યાય મેળવવા સારું અમરાઈવાડી પોલીસ મથકના ગુનો કરવા સારું રજૂઆત કરવા છતાં પણ આ મહિલાની ફરિયાદ અન્વયે આરોપી મામલતદાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી. હાલમાં ગૃહ સચિવ શ્રીએ લેખિતમાં પોલીસ અધિકારીઓને જાણ કરેલ કે પોલીસ મથકમાં આવતી ફરિયાદો અન્વયે તાત્કાલિક ગુનો દાખલ કરવો, જેથી અમલવારી નહીં કરીને જાહેર સેવક તરીકે પણ હુકમનો અનાદર કરી રહ્યો હોવાનો દાખલો જોવા મળ્યો છે. અમરેલી કાંડમાં હજી દીકરી પણ ઉપર થયેલા અત્યાચારના સમાચારની શાહી હજુ તો સુખાઈ નથી ત્યાં તો અમરાઈવાડીના ચાવડી નાયબ મામલતદાર મેરામણ મહિલાના શોખીન અને રંગીન મિજાજી હોવાનું સ્થાનિક નાગરિકો પાસેથી માહિતી આપવામાં આવી હતી. વિધવા અસહાય બહેનોને યેનકેન પ્રકારે કામ નહીં કરી આપીને કાગળોમાં બહાના કાથી સાંજના સમય બાદ ઓફિસમાં બોલાવી તેઓનું શોષણ કરાવવા આવતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. અહીંયા સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર નાયબ મામલતદાર સરકારશ્રીના હુકમની અવગણના કરે છે અને આવકના દાખલા આપવામાં યેનકેન પ્રકારે કમી કાઢીને નાગરિકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. દેખાવડી મહિલા જોઈને તેઓ પાસે પહોંચી જઈ પોતાનો મોબાઈલ નંબર આપી કચેરીમાં આવેલ મહિલાનો મોબાઈલ નંબર મેળવી લે છે અને રાસલીલા શરૂ કરે છે. હાલમાં અમદાવાદનો અમરાઈવાડી વિસ્તારમાં મોટાભાગે ગરીબ લાચાર મહિલાઓ રહેતી હોય છે અને જેઓનું શોષણ કરવામાં નાયબ મામલતદાર અને તેના સ્ટાફમાં રહેલા ચિરાગ અને તેના અન્ય સાગરીતો સામેલ છે. આ સરકારી કચેરીમાં ઓફિસ સમય બાદ ઇંગ્લિશ દારૂની મહેફિલો માંડવામાં આવે છે અને જે મહિલાને ટાર્ગેટ કરી હોય તેને બોલાવીને મંગાવીને જાતીય શોષણ કરી કચેરીને લગત કામ હોય કે તે પૂર્ણ કરી આપી ચૂપ કરી દેવામાં આવે છે. એક મહિલા નામ નહીં આપવાની શરતે જણાવેલ કે આ નાયબ મામલતદાર મેરામણ સ્ત્રી શોખીન છે, જે સાંજે બોલાવી શોષણ કરે ત્યારે તેના સાગરીતો દ્વારા મહિલાઓના વિડીયો બનાવીને તેઓને બતાવી ડરાવીને ધમકાવી પૂર્ણ શોષણ કરવા માટે બોલાવે તેવું આયોજનબદ્ધ કામ કરે છે. અમરાઈવાડી વિસ્તારમાં રહેતી આ ચેતનાને ન્યાય મળશે કે પછી આ મહિલા માટે રસ્તા ઉપર કેન્ડલ લઈ ફરવાનો વારો આવશે ત્યારે પોલીસ ગુનો દાખલ કરશે? વિસ્તારના અનેક લોકોની માંગ છે કે કલેક્ટર સાહેબના આ રંગીન મિજાજી નાયબ મામલતદારની તાત્કાલિક ધોરણે બદલી કરે અને પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી સાબિત કરે કે કાયદો સર્વે સમાન માટે સમાન.
શું નામ છે બેન તમારું?
પિત્રોડા ચેતના.
શું બનાવ શું બન્યો છે?
અ, મહેરામણ સાહેબ છે, સર્કલ અધિકારી, ચ- સરકારી ચાવડીમાં બેસે છે. આ અમરાઈવાડી મધોન ફ્લેટની સામે.
ક્યાં આગળ? હમ.
ત્યાં હું આજથી બે મહિના પહેલાં ગઈ હતી અને એમણે મને ત્યાં આગળ આવકના દાખલા માટે મારા મામાનો, અને એમણે એવું કીધું કે તમે છ વાગ્યા પછી આવો. તો છ વાગ્યા પછી એમનો જે ક્લાર્ક છે એમણે મને એવું કીધું કે સાહેબ કે ને એ પ્રમાણે તમે કરશો ને તો તમારું કામ થશે. અને પછી હું એમને કાગળ આપવા ગઈ ને તો એમણે મારો હાથ પકડ્યો, એટલે પછી ત્યાં માથાકૂટ થઈ. અને પછી એમના ક્લાર્કે મને એવું કીધું કે સાહેબ કે ને એ પ્રમાણે કરશો ને તો તમારું કામ થશે. પછી એમણે આવકનો દાખલો બી બગાડી દીધો, વધારે આવકવાળો કરી દીધો. અને એના પછી અ, અવારનવાર હમણાં સાત તારીખે એમના ત્યાં બીજો ક્લાર્ક નોકરી કરે છે ચિરાગ, એના પાસે મને વોટ્સએપ કોલ કરાવડાવ્યો રાત્રે સાડા દસ વાગે. અને એ ચિરાગ છે એનો અવારનવાર મને ફોન બી આવ્યો, સાદો ફોન બી આવ્યો, અને મને એમ કહે છે મહેરામણ સાહેબનું શું ઉખાડી લીધું, આમ તેમ એવું બધું, મને ગાળો બી બોલ્યો એ રહ્યો એ ફોનમાં. અને મહેરામણ સાહેબ છે ને એમના ક્લાર્ક જોડે મને હેરાન બી કરાવે છે.
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
મેં પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને કરી છે અને ડીસીપી સાહેબની ઓફિસે ગઈ હતી. એમણે એવું કીધું કે નીચે કંઈ ના થાય પછી તમે અહીંયા આવજો, અને હજી સુધી આમાં કંઈ કાર્યવાહી થઈ નથી.
એટલે આ બાબતે ગુનો દાખલ કર્યો નથી?
ના, કોઈ ગુનો દાખલ કર્યો નથી, એપ્લિકેશન લીધી છે.
તમારી માંગ શું છે?
મારી માંગ એવી છે કે આ જે વ્યક્તિ છે મહેરામણ સાહેબ, એ અમરાઈવાડી વિસ્તારમાં તમે કેટલી બી લેડીઝોને જોશો ને તો એનું શોષણ કર્યું છે, એવું કેટલી વખત બહાર આવ્યું છે, પણ એના વિરુદ્ધમાં કંઈ જ થયું નથી. અને મારી માંગ એવી છે કે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, ફરિયાદ દાખલ થાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.